બનાસકાંઠાના ડીસા ભીલડી રેલવે ફાટક પર ટ્રેનની અડફેટે એક યુવક ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો. જૂના નેસડા ગામનો યુવાન પ્રવીણ ઠાકોર રેલવે ફાટક પર ટ્રેનની અડફેટે ઈજાગ્રસ્ત થતા રેલવે પોલીસ ઘટના સ્થળે પહોંચી. ઈજાગ્રસ્ત યુવાનને એકસો આઠ મારફતે ડીસા સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયો. ડીસા સિવિલ હોસ્પિટલમાં સારવારના અભાવે ઈજાગ્રસ્ત યુવકને પાલનપુર ખસેડવાની ફરજ પડી. યુવકને બંને પગમાં ગંભીર ઈજાઓ પહોંચી છે. ઈજાગ્રસ્ત યુવકના બે દિવસ બાદ લગ્ન યોજવાના હતા. રમેશ સુથાર, Divyang News, Banaskantha.